શારદાબા અને રમેશભાઈ બંને પતિ પત્ની હતા. બંને ભણેલા ગણેલા અને સરકારી નોકરીમાંથી રિટાયર્ડ થયેલા અને પોતાના પરિવાર સાથે આરામથી જિંદગી વિતાવતા. એક દિવસ શારદાબા કહે છે, અરે સાંભળો છો? હસતા હસતા રમેશભાઈએ કહ્યું, કેમ શંકા છે? હજુ કાન સારા છે, બોલ જે બોલવું હોય તે. શારદાબા નજીક આવ્યા. આજે તમારી પાસબુક ઘણા વખતે બેંકમાં પ્રિન્ટ કરાવવા ગઈ હતી. છેલ્લા એક વર્ષથી તમારા ખાતામાં કોઈ 15,000 રૂપિયા જમા કરાવે છે. જરા તપાસ તો કરો, આ એકાઉન્ટ વળી કોનું છે? રમેશભાઈએ ગંભીરતાથી પાસબુક હાથમાં લીધી. ચશ્મા પહેરી ઝીણી આંખ કરીને પાસબુકની એક એક એન્ટ્રી ચેક કરી. વાત તો સાચી હતી શારદાબાની. રમેશભાઈને ખ્યાલ તો આવી ગયો આ વ્યક્તિ કોણ છે. તેમ છતાં રમેશભાઈએ શારદાબાને કહ્યું, તને તપાસ કરીને જણાવીશ. વહેલી સવારે રમેશભાઈ રૂમની અંદર સૂતા હતા. મનથી ભગવાનનો ઉપકાર માનતા હતા કે હે પ્રભુ, તારો આભાર, જિંદગીમાં તે મને માન સન્માન અને સ્વમાન સચવાય એટલું આપી દીધું. સાથે સાથે પરિવાર પણ પ્રેમાળ અને સમજુ આપ્યો. પ્રભુ તારો ખૂબ ખૂબ આભાર, મારું નિવૃત્ત જીવન તે સુધારી દીધું. એટલામાં જ રૂમની અંદર રમેશભાઈનો મોટો દીકરો રાહુલ આવ્યો. તેણે ધીરેથી રમેશભાઈનું પાકીટ ઉઠાવ્યું. રમેશભાઈ ઝીણી આંખે જોઈ રહ્યા હતા. રમેશભાઈને શંકા ગઈકાલની હતી, તે સાચી પડવાની તૈયારી હતી. રાહુલે રમેશભાઈનું પાકીટ ખોલ્યું અને તેમાં કેટલાક રૂપિયાની નોટો મૂકતો દેખાયો. રમેશભાઈએ એક હાથે લાઇટ ચાલુ કરી અને બીજા હાથે રાહુલનો હાથ પકડ્યો. રાહુલ સ્તબ્ધ થઈ ગયો. પપ્પા, આ શું કરો છો? બાજુમાં સૂતેલ રાહુલના મમ્મી પણ જાગી ગયા. રમેશભાઈએ કહ્યું, તું પૂછતી હતી ને મારી પાસબુકમાં દર મહિને રૂપિયા 15,000 કોણ જમા કરાવે છે? એ આ આપણો રાહુલ જ કરાવે છે. સાથે સાથે મારા પાકીટમાં દર મહિને 5,000 રૂપિયા હાથ ખર્ચીના પણ આ જ મૂકતો હતો. મને એમ કે તું પેન્શન ઉપાડીને વધતા રૂપિયા મારા પાકીટમાં મૂકે છે. રાહુલ આંખમાં પાણી સાથે બોલ્યો, મેં કંઈ ખોટું કર્યું છે પપ્પા? ના બેટા, મારી પાસે કહેવા માટે કોઈ શબ્દો નથી. એક પુત્ર તરીકેની ફરજ તું ચૂક્યો નથી, તેનો આનંદ છે. મા બાપની તો ફરજ છે બાળકોની જરૂરિયાતો પૂરી કરવાની, પણ જ્યારે સંતાનો મોટા થઈ તેમની ફરજ કીધા વગર સમજી જાય ત્યારે મા બાપની જિંદગીનો બાળકો પાછળ કરેલ મહેનત અને ખર્ચનો થાક લગભગ ઉતરી જાય છે. ઘડપણની જરૂરિયાત કેટલી? સ્વમાનનો ઓટલો અને રોટલો, આ બધું તું મને આપે છે બેટા. Proud of you my dear son. Rahul કહે છે, પપ્પા, તમારા ઉપકાર અને લાગણીઓ સામે આ રૂપિયાની કોઈ કિંમત નથી. હું કોલેજમાં આવ્યો ત્યારથી નોકરીએ લાગ્યો ત્યાં સુધી મારું પાકીટ ચેક કરી તમે મારી જાણ બહાર રૂપિયાઓ મૂકી દેતા હતા. મારે કોઈ દિવસ તમને કહેવું નથી પડ્યું કે પપ્પા રૂપિયા વપરાઈ ગયા છે, હાથ ખર્ચી આપો.
એવું પણ બની શકે કદાચ તમારા ખર્ચ કે મોજ શોખ ઉપર કાપ મૂકી તમે મારી જિંદગીને એવી સુંદર રીતે શણગારી છે કે આજે હું ઉચ્ચ હોદ્દા અને પગારને લાયક બન્યો છું અને જેના સાચા હકદાર તમે અને મમ્મી છો. અને પપ્પા, હજુ તો આ મારી શરૂઆત છે. મારી પ્રગતિની સાથે સાથે પાસબુકનો ગ્રાફ પણ ઊંચો જશે અને પાકીટ પણ તમારે નવું લેવું પડશે. રાહુલ હસી પડ્યો. રમેશભાઈએ ધીરેથી કહ્યું, બેટા, તે પણ હવે પરિવાર માંડ્યો છે. તારી પણ જરૂરિયાતો દિવસે દિવસે વધશે. અમારે જરૂર નથી, તું આનંદ કર. અમને જરૂર પડશે ત્યારે તને કહેશું. હવેથી રૂપિયા જમા કરાવવાના બંધ કર. રાહુલ કહે છે, પપ્પા, 25 વર્ષ સુધી તમે મારું કરિયર બનાવવા માટે પોતાની જાત ખર્ચી. જ્યારે ઉચ્ચ પગાર મેળવવાનો હકદાર થાવ ત્યારે હું તમારી સામે જોવાનું ભૂલી જાઉં તો મારા જેવો નાલાયક છોકરો કોણ હોય? બચપનમાં મારો હક હતો, તમારી ફરજ હતી. સમય સંજોગો બદલાયા છે પપ્પા. આજે મારી ફરજ છે અને તમારો હક છે. રાહુલના માથે હાથ ફેરવી અને રમેશભાઈ બોલ્યા, બેટા, ખૂબ ખૂબ પ્રગતિ કર. તારી ભાવના અને લાગણીની હું કદર કરું છું. ભગવાને અમારા બંનેની સ્વમાન સાથે બધી જરૂરિયાતો પૂરી થાય એટલું આપ્યું છે, પરંતુ બેટા, તે અમારા માટે કર્યું એ પણ ઘણું છે અને હવે અમારે આટલી બધી જરૂરિયાત નથી. એટલે આજ પછી મારા પાકીટમાં પૈસા નાખવાનું બંધ કર અને પાસબુકમાં રૂપિયા પણ. ના પપ્પા, લોકો પોતાની પ્રગતિ માટે મંદિર, આશ્રમોમાં રૂપિયા અને ભેટો મૂકે છે. વાસ્તવમાં ભગવાનને રૂપિયાની જરૂર નથી અને મંદિર કે આશ્રમના યોગદાન કરતા પણ મા બાપને આપેલું યોગદાન શ્રેષ્ઠ ગણાશે. મારા વિચારો મુજબ સાચા ભગવાન આપણા ઘરમાં બેઠા હોય છે. એ ભૂલીને આપણે મંદિર અને આશ્રમોના પગથિયા ઘસીએ છીએ. મારી નજરમાં ઘર એ જ મંદિર છે અને એ મંદિરમાં તમે બંને મારા જાગતા ભગવાન સ્વરૂપ છો. મા બાપ ખુશ તો ભગવાન પણ ખુશ. રાહુલ હાથ જોડી ઊભો થયો અને બોલ્યો, અને હા, અમારાથી જાણતા અજાણતા વાણી, વર્તન કે વ્યવહારમાં કોઈ વખત પણ ભૂલ થઈ જાય તો બાળક સમજી માફ કરજો, એટલી ફક્ત વિનંતી કરું છું. આટલું બોલી રાહુલ ફરી તેના રૂમ તરફ આગળ વધ્યો. રમેશભાઈ રૂમમાં રાખેલ ભગવાનની મૂર્તિ સામે જોઈ બોલ્યા, હે પ્રભુ, તારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, સંતાન સમજુ નીકળે ત્યારે પણ એને ભગવાનની કૃપા સમજી લેજો. બધાના નસીબમાં આવા સંતાન સુખ લખેલા નથી હોતા. મિત્રો, રાહુલ જેવા સંતાન જો બધા મા બાપને નસીબ હોય તો સંસારમાંથી વૃદ્ધાશ્રમ નાબૂદ થઈ જાય. તમારું આ વિશે શું કહેવું છે? નીચે કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. અને મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, લાઇક કરજો આ વિડીયોને અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા પેજને. ધન્યવાદ.